અરવલી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા બાબત આવેદન પાયું અપાયું આજ રોજ અરવલ્લીના મોડાસા ખાતે પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે અભદ્ર ટિપ્પણીને કારણે સર્વ ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાતા ક્ષત્રિય સમાજની ફક્ત ને ફક્ત રાજકોટ સાંસદ સિટીથી તેમની ટિકિટ રદ થાય તેવી માંગણી કરવામાં આવી છે જો ટિકિટ રદ ન થાય તો સર્વ ક્ષત્રિય સમાજ દ્વારા આગામી દિવસોમાં ગામડાઓમાં કંઈ હલચલ થાય તો ગામે ગામ વિરોધ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે વિરોધ ન થાય તો કરવામાં આવશે આવેદન આપવા આવેલા સમયે અરવલ્લી ક્ષત્રિય સમાજના કાર્યકર જયેન્દ્રસિંહ ઝાલા બાબુસિંહ ચૌહાણ દિલીપસિંહજી ઠાકોર સાહેબ વિક્રમસિંહ જાડેજા કરણસિંહ જાડેજા જવાનસિંહ ઠાકોર અને સર્વ ક્ષત્રિય બંધુઓ અરવલ્લી કલેક્ટરને આવેદન આપતા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી ભારત માતાજી હું જયેન્દ્રસિંહ ઝાલા શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો વડીલો દરેક ગામ ગામથી અહીંયા કલેક્ટર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતાઓ પર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અમારી એક જ માંગ છે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના રાજકીય તમામ હોદ્દાઓ છીનવામાં આવે એમને દૂર કરવામાં આવે ભારત માતા કી જય જો અને હવે પછી રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ સંગઠન તથા તમામ સંગઠનો અમારી સાથે છે અને અમુ રૂપાલા સાહેબને રાજકીય રીતે લોકશાહી રીતે અમે નુકસાન પહોંચાડશું તેની જવાબદારી પાર્ટીની રહેશે જે તે પાર્ટીની એમાં અમારા અરવલ્લી સમાજના ક્ષત્રિય સમાજનો કોઈ પણ રહેશે નહીં જવાબદારી એ સિવાય અમારા રાજપૂત સમાજ ઠાકોર સમાજ તેમજ સમાજ ક્ષત્રિય સમાજ જે લાગણી દુભાઈ છે એ બાબતે અમે વારંવાર કહી રહ્યા છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમારે ન છૂટકે કાંઈક આંદોલનો કરવા પડશે અને અમારે જે કંઈ કરવું પડશે પછી એની જવાબદારી શાસક પક્ષની રહેશે અસ્તુ ભારત માતા જય